હર હર મહાદેવ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. આજે અમે તમને દુર્ભાગ્યને દૂર કરવા માટે સચોટ માહિતી આપીશું અને મિત્રો, આજે તમને ખબર પડશે કે શિવ મહાપુરાણમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેનું દાન કરવાથી જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય તે સમસ્યા ચોક્કસ દૂર થઈ જાય છે. આ કોઈ હવામાં વાત નથી, આ વાતનો ઉલ્લેખ મહાશિવપુરાણમાં કરવામાં આવ્યો છે. જે કોઈ વ્યક્તિ આ વસ્તુનું દાન કરે છે, પછી ભલે ગમે તે પ્રકારનું દુર્ભાગ્ય, કોઈ સમસ્યા હોય તો પણ તે ચોક્કસ દૂર થઈ જાય છે. ક્યારેક આવી સમસ્યા વ્યક્તિને ઘેરી લે છે જેના કારણે તે પોતે પણ ગૂંગળામણ કરતો રહે છે અને ન તો તે કોઈને કહી શકે અને ના તો તેને રાહત મળે છે. મિત્રો, મહાદેવના પાઠ અને પૂજા કરવાથી તમામ પાપ અને તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. મહાદેવ એટલે કે શિવલિંગ એક એવી શક્તિ છે જેની પાસે બેસીને તમે તમારી સમસ્યાઓ શેર કરી શકો. તે સૌથી મોટી વાત એ છે કે તે વિશ્વાસની વાત છે. જો તમે શિવલિંગમાં માનતા હોવ, શિવ મહાપુરાણમાં માનતા હોવ તો નિશ્ચિત રૂપથી તમારાથી ભૂલ થઈ ગઈ હોય, તમને ગમે તેવી પરેશાનીનો સામનો કરવો પડ્યો હોય તો તમે તેની સાથે સોમવારથી પૂજા કરવાનું શરૂ કરશો તો મિત્રો, ચોક્કસપણે તમારી સમસ્યાઓ દૂર થઈ જશે. આજે અમે તમને દુર્ભાગ્યને દૂર કરવા શિવ મહાપુરાણમાં વર્ણવેલ એક ખાસ ચમત્કારી ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. કેટલીક એવી વસ્તુઓ છે જેને દાન કરવાથી તમે પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ જેનાથી જજોમી રહ્યા છે તે કષ્ટ દૂર થઈ જશે. મિત્રો, શિવપુરાણમાં શિવજીની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે, જેમાં 6 વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેનું દાન કરવાથી વ્યક્તિ જીવનની ઘણી સમસ્યા કષ્ટોથી મુક્તિ મેળવી શકે છે. શાસ્ત્રોમાં જે દાની મહાદાની કહેવામાં આવે છે તે આજે પણ જાણવામાં આવે છે. જેઓ દાન પુણ્ય કર્મ દ્વારા આજે પણ ઓળખાય છે, જેમ કે કર્ણ. કર્ણને કોણ નથી જાણતું? કર્ણને મહાદાનીની સંધ્યા આપવામાં આવે છે. રાજા બલિદાતા છે અને તમે બધા તેની વાર્તા જાણો છો. રાજા હરિશ્ચંદ્ર કે તેઓ એક મહાન દાતા હતા. તેને સ્વપ્નમાં જોયા પછી તે પોતાનું સમગ્ર રાજ્ય છોડી દે છે. મહર્ષિ દધીચ પણ એક દાતા હતા. મહર્ષિ દધીચને મહાન દાતાની શ્રેણીમાં રાખવામાં આવ્યા છે. તેમણે પોતાના અસ્થિઓનું દાન કર્યું હતું. પરંતુ દાનનો અર્થ એવો બિલકુલ નથી કે તમે તમારા જીવનનો ત્યાગ કરો. તમારી શ્રદ્ધાથી અને તમારી ક્ષમતાથી ઉપર દાન કરો. કોઈ પણ દાન તમારી ક્ષમતા અનુસાર કરવું જોઈએ. વધુ એક વાત અમે તમને જણાવી દઈએ કે જો તમે કંઈ પણ દાન કરો છો તો શાસ્ત્રો અનુસાર તે દાન તમને અનેક ગણું વધારે પાછું આપવામાં આવે છે.
તેથી એવું ન વિચારો કે તમે કંઈ પણ દાન કરશો તો તમારું ભંડાર કોષ ખાલી થઈ જશે. શિવપુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે શિવલિંગ પર જે પણ વસ્તુ અર્પિત કરો છો અથવા શિવજીને નિમિત્ત કરીને કોઈ પણ વસ્તુ દાન આપો છો તો તમને 100 ગણું પ્રાપ્ત થાય છે. આપણું જીવન શાસ્ત્રોના અનુરૂપ જ ચાલે છે, તો આપણે દાન કરવું જ જોઈએ. હવે કઈ વસ્તુ દાન કરવી જોઈએ અને તેનાથી કઈ પરેશાનીઓનો અંત આવે છે તો વિડિયોના અંત સુધી જોડાયેલા રહો. હવે ચાલો જોઈએ કે આપણે કયું દાન કરવું જોઈએ જે ખૂબ જ આર્થિક છે, દરેક વ્યક્તિ તેનું દાન કરી શકે છે અને બીજું તે પ્રત્યક્ષ કે પરોક્ષ દરેક સંકટને હલ કરવામાં મદદ કરે છે. પ્રથમ વસ્તુ જે દૂર કરી શકે છે તે મીઠું છે. મીઠું દાન કરવાથી જો કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રત્યક્ષ કે પરોક્ષ સમસ્યાથી પીડિત, પરોક્ષ એટલે કે કોઈ એવી સમસ્યા છે જેના કારણે આપણે પોતે કોઈને કહી શકતા નથી, તો આ રીતે તમે સોમવારે મીઠું દાન કરો છો તો આ સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. તો તમારું દુર્ભાગ્ય, ગરીબી કે સમસ્યા દૂર થાય છે. એટલે કે મીઠું દાન કરવાથી તમારી બધી સમસ્યાઓનો અંત આવે છે. મિત્રો, મીઠું દાન કરતી વખતે તમારે એક વાતનું ધ્યાન રાખવું પડશે કે તમે તમારા હાથથી સીધું મીઠું દાન ન કરો. ધ્યાનમાં રાખો કે તમે મીઠાનું પેકેટ નીચે રાખો. એક પ્રકારનું મીઠું છે જે ગોળ હોય છે, જેને આખું મીઠું કહેવામાં આવે છે. જો તમે તેને શોધીને તેને દાન કરો તો તે શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ તેમાં જે મીઠું તમે ભોજનમાં ઉપયોગ લો છો તેનું પણ દાન કરી શકો છો. તે તમારા ખરાબ દુર્ભાગ્યને દૂર કરશે. બીજી વસ્તુ છે ગોળ. મિત્રો, જો તમે ગોળનું દાન કરો છો તો તેનાથી તમારા સંબંધોમાં મધુરતા આવે છે. આ સંબંધ કોઈની સાથે પણ હોઈ શકે છે. પતિ પત્નીના સંબંધોમાં કોઈ મજબૂતી નથી, રોજેરોજ પરેશાનીઓ આવે છે, ઝઘડા થાય છે અને સ્થિતિ છૂટાછેડા સુધી પહોંચી ગઈ છે, તો તમારે મહાદેવના શરણમાં જવું જોઈએ. મહાદેવ દેવાધિદેવ છે, તેઓ તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. ઉદાહરણ તરીકે જો તમે કહો કે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે, તો જો તમે કોઈ જ્યોતિષ પાસે જશો તો તમે જ્યાં પણ જશો તે તમને કહેશે કે તમે ભગવાન શિવના શરણમાં જાઓ અને મહામૃત્યુંજયનો જાપ કરો, મૃત્યુંજય વિધિ, રુદ્રાભિષેક કરાવો. તેઓ તમને કોઈ અન્ય દેવતા કે તેમના આશ્રયમાં જવાનો કોઈ અન્ય ઉપાય કેમ નથી કહેતા? તમે એ ઉપાય કરો મિત્રો, તેઓ તમને ભગવાન શિવના શરણમાં જવાનું કહેશે.
જો તમારો સંબંધ છૂટાછેડા સુધી પહોંચી ગયો હોય અને તમને લાગતું હોય કે વસ્તુઓ કામમાં આવી રહી નથી, તો અમે તમને કહીશું કે તમે સોમવારે મહાદેવ પાસે જાઓ અને મહાદેવને સોમવારના દિવસે ગોળ અવશ્ય અર્પણ કરો. ગોળનું દાન કરવું એ કોઈ પણ પ્રકારનો સંબંધ હોઈ શકે છે, પછી તે માતા પિતા બાળકનો સંબંધ હોય કે તમારું બાળક તમારી વાત ન સાંભળે. બસ એક વાત યાદ રાખો કે જો તમે કોઈ પણ સંબંધમાં મીઠાશ ઉમેરવા માંગતા હોય તો સોમવારે ગોળનું દાન કરો. મિત્રો, ગોળ અને રોટલી ગાયને ખવડાવવાથી તમારા જીવન સંબંધમાં મધુરતા આવે છે અને માં લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. શિવ મહાપુરાણમાં જે આગળનો ઉલ્લેખ છે તે તલનું દાન છે. જો વ્યક્તિનો આત્મવિશ્વાસ ડગમગી જાય છે, એટલે કે વ્યક્તિ ખૂબ જ જાણકાર હોય તો પણ તેનો આત્મવિશ્વાસ તેને સાથ આપતો નથી, તો આ સ્થિતિમાં તમારે સોમવારે તલનું દાન કરવું જોઈએ. તમે કાળા અથવા સફેદ તલનું દાન કરી શકો છો. જો તમારે કાળા તલનું દાન કરવું હોય તો શનિવારે કરવું જોઈએ. આ દિવસ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે પછીની વાત છે ઘી. ઘીનું દાન કરવાથી રોગો મટે છે, તે તમારા શરીરને રોગોથી બચાવે છે. જો કોઈ વ્યક્તિ અન્ય સમસ્યાઓથી ઝઝૂમી રહ્યું હોય તો તેના હાથે ઘી લગાવીને તમે દાન કરી શકો છો. તમે ગાયના ઘીનું દાન કરી શકો છો, તે ખૂબ જ શુભ પરિણામ આપે છે. તે શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, તમારે આ રીતે આ દાન અવશ્ય કરવું જોઈએ. મહાદેવને ઘી અર્પણ કરવાથી તમારા રોગો અને સમસ્યાઓ દૂર થઈ જાય છે. આપણે બધા જાણીએ છીએ કે મહાદેવને પંચામૃતથી અભિષેક કરવામાં આવે છે. તેમને જે 5 વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે તેમાં ઘીનું પણ સ્થાન છે. તેથી જો તમે મહાદેવને ઘી અર્પણ કરશો તો મહાદેવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, આ આપણે દર સોમવારે વિવિધ પ્રકારની વસ્તુઓનું દાન કરવું. ઉપરોક્ત સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છો તો તમે દર સોમવારે આ વસ્તુઓનું દાન કરી શકો છો. મિત્રો, પછીની વસ્તુ અનાજ છે. આપણે ઘણા પ્રકારના અનાજનું દાન કરીએ છીએ, જાણે કોઈ વ્રત રાખે છે. પછી અંતે જ્યારે તમે પારણા કરવા જાઓ છો ત્યારે કહેવામાં આવે છે ભૂતકાળ કે તમારે બ્રાહ્મણો પર્વનું આયોજન કરવું જોઈએ, પરંતુ આખો સમય બ્રાહ્મણો પર્વ યોજવું શક્ય નથી, તો પછી આપણે બ્રાહ્મણોને ખાતર થોડું અનાજ દાન કરી શકીએ છીએ. માં અન્નપૂર્ણા ક્યારેય તમારો ભંડાર ખાલી રાખતી નથી. જેમ તમે બધા જાણો છો કે માં અન્નપૂર્ણા શિવનો શ્રેષ્ઠ અર્ધ છે.
તે જગદંબાનું રૂપ છે અને તેણે ભગવાન શિવને વરદાન આપ્યું હતું કે જે તેમનો અનાદર ન કરે તેના માટે ભંડાર ક્યારે ખાલી રહેશે નહીં, એટલે તમારું ઘર અન્ન અને પૈસાથી ભરેલું રહેશે. અન્ન અને પૈસા આ બે વસ્તુઓ એક સાથે જોવામાં આવે છે, કારણ કે જે વ્યક્તિનું ભોજન સારું હોય છે, જેની પાસે ધન હોય છે તે ભરપૂર રહે છે, સમૃદ્ધિ રહે છે. તેના ઘરમાં ક્યારેય ધન અને લક્ષ્મીની કમી નથી રહેતી. તો તમારે આ પ્રકારનું દાન શિવ મહાપુરાણમાં દર્શાવેલ સમય મુજબ એટલે કે સોમવારના દિવસે કરવું જોઈએ અને કાળા તલનું દાન કરવું જોઈએ. જો તમે શનિવારે આ રીતે દાન કરો તો તમારું ખ્યાતિ ચોક્કસપણે ફેલાશે અને તમે જે સમસ્યા અને કમનસીબીનો સામનો કરી રહ્યા છો તે પણ ધીમે ધીમે સમાપ્ત થશે, જ્યારે તમે તેમની પાસે આશ્રય મેળવો છો. જ્યારે તમે તમારા દુઃખોને દૂર કરવા માટે કંઈક દાન કરો છો ત્યારે ચોક્કસ ભગવાન તમારી પરીક્ષા કરે છે. થોડી વાર તમને લાગશે કે તમારી પરેશાનીઓ મોટી થઈ રહી છે, પણ એ પરેશાનીઓ મોટી છે એવું નથી થતું. ધીરે ધીરે મહાદેવજી તેને કાપી નાખે છે. તમારે ધીરજની જરૂર છે. જ્યારે તમે કોઈ સમસ્યાનો સામનો કરતા હોવ ત્યારે ધીરજ રાખો અને ધીમે ધીમે આ ઉપાય કરતા રહો. મહાદેવની કૃપાથી બધું સારું થઈ જશે, તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, છેલ્લી વાત છે કપડાં. કપડાનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે જ્યારે શિયાળો ચાલી રહ્યો હોય ત્યારે કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જેમ ઘણા લોકો મકરસંક્રાંતિ પર કપડાનું દાન કરે છે, તેમ કપડાનું દાન કરવાથી વ્યક્તિની ઉંમર વધે છે, વ્યક્તિનું આયુષ્ય વધે છે. જો કોઈ વ્યક્તિ બીમાર હોય કે પરેશાન હોય તો તેની બીમારી લાંબા સમયથી ઠીક નથી થતી, પછી તમે તેના હાથને સ્પર્શ કરીને કપડાનું દાન કરી શકો છો, અથવા જો તે વ્યક્તિ જવા માટે યોગ્ય છે તો પછી જાતે જ જાઓ અને જરૂરિયાતમંદોને દાન કરો. મિત્રો, તમે જે પણ ઉપાય સાંભળ્યા છે તેનો ઉલ્લેખ મહાશિવ પુરાણમાં મળે છે. તો આ ઉપાય ચોક્કસપણે તમારી બધી સમસ્યાઓનો અંત આવશે. જે પણ દુર્ભાગ્ય ચાલી રહ્યું છે, ધીરે ધીરે મહાદેવની કૃપાથી તે દુર્ભાગ્ય દૂર થશે અને તમને સારા પરિણામ જોવા મળશે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો.